નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. AOP વડોદરા દ્વારા કમાટીબાગ ખાતે આજે વોકેથોન દ્વારા ખૂબ જ સુનિયોજિત કેન્સર દિવસ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. કેન્સર જાગૃતિ દિવસ પર આપણે બહાદુર બાળકોનું સન્માન કરવા, ગુમાવેલા જીવોને યાદ કરવા અને હજુ પણ લડી રહેલા બાળકોને ટેકો આપવા માટે સાથે ઊભા છે. વહેલાસર નિદાન અને નિવારણ જીવન બચાવે છે, જેથી ચાલો જાગૃતિ વધારવા, શિક્ષિત કરવા અને આશા ફેલાવવાનું ચાલુ રાખીએ. સાથે મળી આપણે ફરક લાવી શકીએ છીએ અને એક એવું ભવિષ્ય બનાવવા મદદ કરી શકીએ છીએ જ્યાં કેન્સરનો હવે એ જ પ્રભાવ ન રહે. મજબૂત રહો, આશાવાદી રહો અને યાદ રાખો, તમે એકલા નથી. બ્યુરો રિપોર્ટ, સુલતાન મંસૂરી, વડોદરા.
વિડીયો છે, વિડીયો. ચલો ચલો. અલા, આમ જાઓ થોડા.
એકેડમી ઓફ પીડિયાટ્રિક્સ વડોદરા દ્વારા આજે વર્લ્ડ કેન્સર ડેના અવેરનેસ પ્રોગ્રામ માટે વોકેથોન નામનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. મિત્રો, આપણને ખબર છે કે કેન્સર નામની જે બીમારી છે તે અડલ્ટ્સ તેમજ બાળકોમાં પણ જોવા મળતી હોય છે. તો આજે એના સંદેશ આપવા માટે વોકેથોનના કાર્યક્રમના માધ્યમથી અમે કેન્સર અવેરનેસ કરી રહ્યા છે. આ કેન્સર અવેરનેસ રેલીમાં લગભગ પચાસ જેટલા બાળરોગ નિષ્ણાંત અને કેન્સર એક્સપર્ટ્સ પણ અમારી સાથે જોડાયેલા છે અને આ વર્ષનું જે થીમ છે યુનાઇટેડ બાય યુનિક, એના સંદર્ભમાં આજે અમે યુનાઇટ થયા છે. કેન્સર એ માત્ર એક શબ્દ હશે આપણા માટે, પણ જે લોકો કેન્સરથી સફર થઈ રહ્યા છે તેમના માટે એ એમની દુનિયા છે. તો મિત્રો, આવો આજે એમને સપોર્ટ કરીએ અને એકેડમી ઓફ પીડિયાટ્રિક્સ દ્વારા એ હેતુસર કમાટીબાગ ખાતે અમે વોકેથોન નામનો કાર્યક્રમનું આયોજન કરેલું છે. Thank you.